Ganesh ચતુર્થીના પાવન અવસરે ઘરમાં ભગવાન ગણેશજીની સ્થાપના કરવી શુભ માનવામાં આવે છે. આ વિધિ ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વિઘ્નોનું નિવારણ લાવે છે. નીચે ગણપતિ સ્થાપનાની સંપૂર્ણ વિધિ વિગતવાર આપવામાં આવેલ છે. પૂજા માટેની સામગ્રી: ગણેશજીની માટીની મૂર્તિ, ગંગાજળ, આંબાના અથવા આસોપાલવના પાંચ પાન, નવ સોપારી, ચંદન, સિંદૂર, કંકુ, અબીલ ગુલાલ, દુર્વાસા, ફૂલનો હાર અને છૂટા ફૂલ, પંચામૃત એટલે કે દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડનું મિશ્રણ, ધૂપ, અગરબત્તી અને ઘીનો દીવો, ગણપતિજી માટે નવા વસ્ત્રો, નાળાછડી અને જનોઈ, પાંચ પ્રકારના ફળ, સૂકા મેવા, મોદક અથવા લાડુ પ્રસાદ માટે, નારિયેળ, રિદ્ધિ સિદ્ધિ અથવા તો બે સોપારી. ગણપતિજીની સ્થાપનાની પહેલાંની તૈયારી. ગણપતિજીની માટીની મૂર્તિ ખરીદતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગણેશજીની સૂંઢ ડાબી બાજુએ હોવી જોઈએ, મૂર્તિનું મોં હસતું હોવું જોઈએ અને મૂર્તિ બેઠેલ મુદ્રામાં હોય તો વધુ સારું. જો તમે મૂર્તિ સ્થાપના દિવસ પહેલાં લાવ્યા હોય તો મૂર્તિ સ્થાપનાના મુહૂર્ત સુધી ઢાંકીને જ રાખવી અને તેના માટે સ્વચ્છ લાલ, લીલા કે પીળા રંગનું કાપડ વાપરી શકાય. કાળું કે સફેદ કાપડ ન વાપરવું. ગણેશજીની મૂર્તિની સ્થાપના વખતે ધ્યાન રાખવું કે મૂર્તિનું મોં પૂર્વ દિશા તરફ હોવું જોઈએ અને મૂર્તિની સ્થાપના એવી રીતે કરવી કે જેથી આપણને મૂર્તિની પીઠ ન દેખાય. કહેવાય છે કે ગણપતિની પીઠ જોવાથી દરિદ્રતા આવે છે. ઘરની સાફ સફાઈ કરીને ગંગાજળનો છંટકાવ કરવો અને ઉત્તર પૂર્વ દિશામાં પૂજાના મંડપની વ્યવસ્થા કરવી. પોતાની ક્ષમતા મુજબ ઘરને અને સ્થાપનાની જગ્યાને સજાવવી. જે જગ્યાએ એ મૂર્તિ સ્થાપિત કરવાની છે ત્યાં બાજોઠ રાખવું અને તેની પર લાલ સ્વચ્છ કપડું પાથરી અને તેના પર ચોખા અથવા ઘઉંનો ઢગલો કરવો અને તેમાં થોડા સિક્કા મૂકો. મૂર્તિના જમણા હાથ તરફ કળશ સ્થાપિત કરો. કળશમાં પાણી, આંબાના અથવા આસોપાલવના પાંચ પાન અને તેના પર નાળિયેર મૂકવું. કળશ પર કંકુથી સાથીઓ કરવો અને તેને નાળાછડી બાંધવી અને કળશના પાણીમાં પણ રૂપિયાનો એક સિક્કો નાખવો. જે જગ્યાએ કળશ સ્થાપિત કરવાનું છે ત્યાં પણ નીચે ઘઉં કે ચોખાની ઢગલી અને તેમાં પણ ચાર પાંચ સિક્કા મૂકવા.
મૂર્તિની આગળ પાંચ ફળ મૂકવા, જે વિસર્જન પછી પ્રસાદ તરીકે ઘરના સભ્ય અથવા તો જેમણે તમે આશીર્વાદ રૂપે આપવા ઈચ્છતા હોય તેમને આપવા. તો ફળ એવા મૂકવા કે વધુ દિવસ સુધી ખરાબ ન થાય. ગણપતિજીની ડાબી બાજુએ એક થાળી ભરીને ચોખા લેવા, તેમાં નવ સોપારી એટલે કે નવ ગ્રહની સ્થાપના કરવી. એ સોપારી પર કંકુનો ચાંદલો અને અબીલ ગુલાલનો છંટકાવ કરવો. ઘરના મુખ્ય દરવાજા પર આસોપાલવનું તોરણ જરૂર બાંધવું. મૂર્તિની સ્થાપના. ગણેશજીની મૂર્તિને ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ઘરમાં પ્રવેશ કરાવો અને સ્વચ્છ જગ્યાએ તેમને બેસાડીને ગંગાજળ અને પંચામૃતનો છંટકાવ કરી સ્વચ્છ કાપડ વડે મૂર્તિને સાફ કરવી. ત્યારબાદ મુહૂર્તના સમયે તેમને બાજોઠ પર પાથરેલા લાલ કપડા પર સ્થાપિત કરવા. આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મૂર્તિને સ્થાપિત કર્યા પછી તે પોતાની જગ્યાએથી ન ખસે. ઘરમાં રહેલા કોઈપણ પુરુષ તેમને જનોઈ, ખેસ અને મુકુટ પહેરાવી શકે છે અને સ્ત્રીઓ અને બાળકો જે તે શણગાર તમે તમારી શ્રદ્ધા પ્રમાણે કરી શકો છો. ગણેશજીની બંને બાજુએ રિદ્ધિ સિદ્ધિની સ્થાપના કરવી અને તેને કંકુનો ચાંદલો કરવો. ત્યારબાદ ગણેશજીના હાથમાં નાડાછડી બાંધવી અને કંકુ અને ચંદનનો ચાંદલો કરવો. જમણા પગના અંગૂઠા પર પણ કંકુ અને ચંદનનો ચાંદલો કરી ચોખા લગાવવા. ગણપતિજીને ફૂલ અને દુર્વાસા અર્પણ કરો. ધૂપ, દીવા, અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. મોદક, લાડુ અથવા ફળનો પ્રસાદ ધરાવો. આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે વિધિ દરમિયાન ઓમ ગણ ગણપતે નમઃ મંત્રનો જાપ કરવો. સ્થાપના પછી દરરોજ સવારે અને સાંજે આરતી કરવી. આપણે જે કંઈ ભોજન ઘરે બનાવીએ તેનો ગણેશજીને ભોગ લગાવ્યા બાદ જ ખાવું. વિસર્જનના સમયે પૂજા પછી મૂર્તિને જળમાં વિસર્જિત કરવી. આ હતી ગણપતિ સ્થાપનાની વિધિ. ઘરમાં ગણપતિ સ્થાપિત કર્યા હોય એ દરમિયાન શું કરવું કે શું ન કરવું એ માટે કોમેન્ટમાં યસ જરૂર લખશો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આભાર.